નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે, જ્યાં અમદાવાદમાં પોલીસ કચેરીમાં બર્થડે ની ઉજવણી. અમદાવાદમાં પોલીસ કચેરીમાં બર્થડેની ઉજવણી, ત્યારે ડીસીપીની હાજરીમાં પોલીસ સ્ટેશનમાં બર્થડેની ઉજવણી કરવામાં આવી કે જ્યાં પોલીસ સ્ટેશનમાં બીજેપી નેતાનો જન્મદિવસ ઉજવાયો, ત્યારે પોલીસ સ્ટેશનમાં ઉજવણી થતા અનેક સવાલો ઊભા થયા છે કે જ્યાં મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે અમદાવાદથી કે જ્યાં અમદાવાદમાં જે પોલીસ કચેરીમાં બર્થડેની ઉજવણી કરવામાં આવી છે કે જ્યાં જે ડીસીપીની હાજરીમાં જ પોલીસ સ્ટેશનમાં બર્થડેની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે પોલીસ સ્ટેશનમાં બીજેપી નેતાનો જન્મદિવસ હતો અને જ્યાં બીજેપી નેતાનો જન્મદિવસ હોય જે બર્થડેની ઉજવણી કરવામાં આવી છે, પોલીસ કચેરીમાં બર્થડેની ઉજવણી કરવામાં આવી છે કે જ્યાં જન્મદિવસની ઉજવણી જે પોલીસ સ્ટેશનમાં થતા જે અનેક સવાલો ઊભા થયા છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં જે પોલીસ કચેરી છે અને એમાં જે બર્થડે પાર્ટી જે છે તેની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે શા માટે જે કહી શકાય સરકારી ઓફિસનો ઉપયોગ જે છે એ બર્થડે પાર્ટી કરવા માટે હોય છે? ત્યારે સૌથી મોટા સવાલ જે ઉભા થઈ છે કે જ્યાં જે કહી શકાય કે પોલીસ કચેરી કે જ્યાં ખાનગી લોકોના જે બર્થડે ઉજવવામાં આવે છે, ત્યારે આ અંગે ખુદ પોલીસના અધિકારીઓ ત્યાં હાજર છે, જ્યાં હરખ સાથે આ બર્થડે પાર્ટીની ઉજવણી કરવામાં આવી રહી છે. ડીસીપીની હાજરીમાં જ પોલીસ સ્ટેશનમાં બર્થડે ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે કોના ઈશારે આ બર્થડે પાર્ટી ઉજવવામાં આવી રહી છે કે શું કે જે આ લોકો છે પોલીસ કરતા પણ ઉપર છે કે જ્યાં પોલીસ કચેરીમાં જે બર્થડેની ઉજવણી કરવામાં આવી રહી છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ડીસીપીની હાજરીમાં બર્થડે પાર્ટીની ઉજવણી કરવામાં આવી રહી છે કે જ્યાં તમામ જે અધિકારીઓ છે પોલીસ સ્ટેશનમાં હાજર છે અને જે તમામ લોકોની હાજરીમાં અને સાથે જ એ જ અધિકારીઓ તાળીઓનો ગડગડાટ પણ કરી રહ્યા છે, જ્યાં હર્ષોલ્લાસ સાથે આ બર્થડેની ઉજવણી કરવામાં આવી રહી છે કે જ્યાં સરકારી કચેરી શું કોઈ કોઈના બર્થડે ઉજવવાનું સ્થળ છે કે જ્યાં પોલીસ સ્ટેશનની વાત હોય જ્યારે ત્યારે પોલીસ સ્ટેશન શું બર્થડે ઉજવવા માટેનું કોઈ સ્થળ છે કે જ્યાં અનેક સવાલો હાલ તો ઉભા થઈ રહ્યા. ત્યારે કહી શકાય કે અમદાવાદમાં જે પોલીસની હાજરીમાં, ડીસીપીની હાજરીમાં જે બર્થડે પાર્ટી ઉજવવામાં આવી છે અને જેને લઈને ઘણા પ્રશ્નો ઉભા થાય છે. ત્યારે અમદાવાદની જે પોલીસ કચેરીના આ દ્રશ્યો.
છે. ડીસીપીની હાજરીમાં પોલીસ સ્ટેશનમાં બર્થડે પાર્ટીની ઉજવણી કરવામાં આવી કે જ્યાં ખુદ પોલીસ અધિકારીઓ પણ તાળીઓનો ગડગડાટ વરસાવી આનંદ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે ડીસીપીની હાજરીમાં પોલીસ સ્ટેશનમાં ઉજવણી કે જ્યાં પોલીસ સ્ટેશનમાં બીજેપી નેતાનો જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે પોલીસ સ્ટેશનમાં જે બીજેપી નેતાને જન્મદિવસની ઉજવણી થતા અનેક સવાલો ઉભા થાય છે.